હાલો પૂરો, હો હો પૂરો.
હાલો આપણા
હો બચે હો.
રે ફિરકી મારી વાળું.
હા, મારી દે.
હાલો હલકા ભારે કરો, ઉપાડો બનું.
હાલો આપણું.
હાલો તગુ બાટવાનું આવ્યું.
હાલ બેટ બેટ હાલ.
તો હું પણ છે. આયો ને વારો તો.
છેલ્લી હાથ તમે આજ.
હરખી પાડજે, આજ પેલી જ છે આન.
હાલો તમારી હાલ છે ભાઈ.
હાલ હો બચતા હતા ને હો આયો.
હાલો હોનું આપણું બંધ.
આપણા હો વધે.
હે ચાઉનમાં, હે જઈ.
હાલો ગયો.
હાલો હો.
હાલ. આયો.
હા.
બસો બસો હો નહીં.
હાલો બસો.
હાલો 400 આવ્યો. હા.
રીજે ડ્રાઈવરનો ફોન આવ્યો. હાલો. હા, ઓલી હિટેચી રે એ અંદર મૂકી દીજે, અંદર ડેલામાં, અને ફોર્ચ્યુનર રે એ બહાર જવા દીજે. એટલે એ શું ઓલું હિટેચી બહુ મોંઘી કહેવાય. સારું હાલ.
હાલ હાલ તું પેલા હાલ કર.
ખોલ ને.
શું હે?
મેં ખોલ દીધી, તું દેખાડ ને.
નવો.
અઠું.
નવો હતો.
દેખાડ દો.
હા, એ રહ્યો જો કલર.
તો નોકરું અઠું છે.
હે મારા હો બસે હે.
તારા શીના બચે?
એટલે માતાજી ના બસ.
એટલે તારા કાંઈ ના બચતા.
લઈ લીજે હો અને કાંઈ નહીં દે.
હો બસે, લાય લાય લાય.
હાલ તો આપણે બેના પૂરી ગયા બસ.
ગુયારા હે આમાં જે ગુયા કરવા મહિના.
હો બસે હો, પણ આપણા લઈ ગયો ભલે લઈ ગયો, હો બસે.
હાલ. હા વાંધો નહીં હાલ.
એ કાપવા દે, કાપવા દે.
હમણે હરખા કરી નાખું,
અરે કાંઈ લે હાલે હાલે.
આ હેઠે મૂકી દે.
હાલ હેઠે મેક દો બસ.
બંધ કરવાનું છે.
અરે કઈ ને 200 નું કરજે.
હાલો બહિયાનું બંધ.
હમણે હરખા કરી નાખું.
એટલે હાલ ને હાલ ને, તારો કેરનો વારો હોય પનાસો એટલી બધી હું આ લગાડે?
હાલો 400.
રે રે મને જોવા દે પેલા રે, પણ હું બંધ બગાડ્યું આપણું બેન.
હમણે હરખા કરી નાખું. હાલો.
હાલો 800 આવ્યો.
અય 600 નાખ્યા, 200 નાખ્યા જી.
હાલે ને લે ને ચીકણો, આ બહુ ચીકણું કા ઉપાડ લેવું.
હા.
બહુ ચીકણો, બહુ હરખો, આમ આમ ધોયેલા મુરાઈ ગયો કે લે. હાલે હાલ ને, આટલી બધી વાર નો હાલ.
એ 200 નું બંધ કર્યું હો, અને વાર તો લાગે હજી એક પનું ઝોન બાકી છે આને.
તે મેં ન પૂર્યા.
1 2 3 4 5 6 7 8. હાલો 1600 આવ્યો.
હાલો 1400 બાકી.
હાલ હાલ વેચી પડ વેચી.
હાલે દે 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 દે.
1400 વારી 1400 આખા બાકી હાલે.
પણ રોન હે.
ઈ તો રોન હોય મૂકી દેવાની હોય. હું હાલે તારી હાલ હાલ.
આ રહ્યો તમે
હાલ 1600 હું આવ્યો હાલ.
ગણાય ગણાય.
અરે ગણ લે તમ તાર ગણી લે. મેં હાલે 800 ગણીને મેં કહેતા અહીંયા. હાલે હાલે આ ગણ લે કેટલી છે આ?
6 નોટું જ છે. હા તે હા તો 200 નાખે છે.
હાલ આ આવ્યો હાલ મોબાઈલ નાખો હાલ.
ભારે છે હલકો છે મોબાઈલ?
અરે ભારે હોય ને પછી હલકો થોડો હાલ આવ્યો.
આ વન પ્લસ છે, વન પ્લસ જોઈ લે.
હરખો કરી નાખ, હરખો કરી નાખ.
હા હા અરે જોઈ લે.
હાલો 3200 આમાં આવ્યો હું.
3200 હું આમાં આવ્યો હાલ.
3200 બીજા.
3200 બીજા આવ્યો હાલ. હવે તારા એમાં કાંઈ ના વધતું હો, મારું કાંઈ ના વધતું હાલ.
રે હું બીજી દાન જોઈ લઉં.
જોઈ લે.
આમ રાખજે તું.
લાઈ દે, ફોન કરો, ઘીરેથી પૈસા મગવી લઉં.
પૈસા મગાવીશ? થોડાક વધારે મગાવજે.
એ હા, ખોલ.
એ મારો ફોન ક્યાં વેસે છે?
એટલે દઈ દે, જીતી તો તને પાછા.
ના ભાઈ ના, પૈસા નો ઘરે વ્યો દાદા.
એ ખોલ બાઈક હાલ.
બાકીમાં હું નો હમણાં આને નથી હાલ કરવા દીધી.
તો આ પનોતી નાખીને ખોલ.
તો શું હે?
તાર શું છે?
તારે શું હે?
બે એકાન માથે સોગું.
મારે ત્રણ બાદશાહ હે, જોઈ લે.
આ પનોતી છે ને હાથ તોફાન દઈને બેઠો એટલે છે ને હરી ગયો.
બરોબર, ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડી લે, ઉપાડી લે.
ઉપાડી લીધો ને.
મને હરખો કરી લે, મને
પનોતી ધીમા
અરે બધા
હરખો કરી લે,
અહીં હાથ રાખવાનો તોફાન કરી એટલે મને હરાઈ દીધો.
હરખો કરી નાખ. હવે રમવાનું હે.
મને હરખો કરી લે.
આ રમવાનું હું ઘીરે છે ને પૈસા લેતો વાયના બેહજે.
હા, લેતો જા હાલ.
હું કઈ પૈસા લઈને તરત આવું છું.
હા, અરે અહીંયા જ બેઠો, લેતો જા.
આ તાર સંપલ ઘડીક લઈ જાઉં હું હો.
ના.
લાય કવર તો લેતો જાઉં.
મારા લઈ જા જા.
હખે મહારાજીની ખાઈ પીને પડી રે આખી રાત. આમ રાતે ભૂંડણા આવે ને તો આમ હું હું એમ કરાય. મહારાજીની આગી ખસું ખસતી ને એટલે કાં આપેસ
પૈસાની જરૂર છે ખાસ.
કાં?
મારા ભાઈ બન રહ્યો ને એને બાણ છે ને એક્સિડન્ટ થયું તે દવાખાને લઈ ગયા છે.
હા,
એ કે મને કે તું પૈસાનું ગમે એ કે તું મને પૈસાનું કરીને રાખ કે.
માય જાય ભાઈબંધની માં આવે ભૂંડા કાંઈ માયા હતા તો તારી માને ટીબી છે, એને દવાખાને લઈ જાને.
એટલે મને કાયમ આયા હતા ઈ. પણ એ તારે એને બીમાર, એને એક્સિડન્ટ થયું કહું તો હું એટલે
એક રૂપિયો નથી. આ સિઝનમાં વરિયાળી આવી ને વરિયાળીના પૈસા 1200 રૂપિયા કેમ કંઈક આયા છે.
ઈ તમે ગમે એ કરો, મને પાંચ હે ને 5 થી 7 હજાર રૂપિયાનું કહી દો.
પૈસા નથી, પૈસા નથી. તારો બટા ફોન લાય, એગ્રો વાળાને ફોન કરું, એને પાસે મોનોકોટોન દવા લીધી લાય.
એ મારા ભાઈબંધ પાસે ઈ બાન દવાખાને લઈ ગયો ને કે મને આપ કે ફોન, કે મારે ફોન બોન કે વાત કરવા થાય ને.
ફોન બોન બધું એમ
મેં કીધું વાંધો નહીં, લઈ જા. ફોન ઈ દઈને આવ્યો.
હું લેવો ફોન દઈને આવ્યો? સાચું બોલ, સાચું બોલ.
ફોન ઈ મીન પાસે છે.
જુગારિયા કે જુગાર રમીને હરી નહીં ગયો ને?
તમારા આમ બસ
મારા હમ ખામાં આમ થોય તું ખોટા હમ તો જ્યારે હોય ત્યારે ખાઈ નાખે. સાચું બોલ.
સંપલાય નથી, સંપલાય હું નાખીને આવતો રહ્યો. દોડતો દોડતો ને તો સંપલા નીકળી જાય, સંપલા લેવાની હોય ગયો હું.
તારું ભલું પૂછે, જુગારમાં બધું હેરી જાય એવો હો, મોટો જુગારીયો હો ગામમાં. સાચું બોલ, સાચું બોલ તો.
બાપા સાચું કહું હું,
મારા હમ ખાધા તે
તમારા હામ
માના હમ ખાતો, મને ખબર હોય તારી માના હમ ખોટા નહીં ખાય.
માર બાએ હે ને નકરી એમના હામે ખાઈને માના.
ના ના, આમ કરીને આમ ખા ને, માના હમ ખા, માના હમ ખા.
ના ના ના, એમના હામ ન ખવાય ને.
તો જુગાર રમીને આવ્યો તો ને? સાચું બોલ, સાચું બોલ.
હા બાપુ, હા બાપુ, હા હા બાપુ,
તને કેટલી દાન ના પડી જુગાર રમવાની? હે હે, આને બટકો ભરી લે, બટકો ભરી લે, બટકો ભરી લે, મારી દીકરી બટકો ભરી લે.
એક નાખી સીને હોતી.
એક નાખી અડાડાય નહીં ને ખબર પડે.
એ બાપા હાથ ભાંગી જશે બાપા, રેવા દ્યો બાપા, એ બાપા રેવા દ્યો.
અરે માય ગયો, ભાંગી જાય તો તારો હાથ.
રમીશ કોઈ જુગાર રમીશ?
બાપા, કોઈ દી નો રમું.
કોઈ દી નહીં? ખાઈ લે તારી માં ના હમ હાલ.
બાના આમ નો કહો, તમારા આમ ખાઈ લો.
મારા હમ નહીં, મને તું ટારી દે એવો હો. તને મારી એકની બીક હે ને એટલે મને ટારવા રાજી થયો હે.
હા બાપા,
ખાઈ લે માના હમ, આજથી જુગાર નહીં રમું. ખાઈ લે મારા ઘરે, મારા ઘરે એડમાં.
મારા આમ નો રમું કોઈ દી.
મારા હમ નહીં, માના હમ, માના હમ ખાઈ લે. હાતમ હાતમ આઠમની છૂટી બે દી, બાકી આડા દી નહીં.
માના આમ
હાતમ આઠમ બે દી રમવાનું અને પછી નો રમતો હો. પછી હાતમ આઠમે હાલ જોવું ઈ સીઝન પ્રમાણે જાય.
કેટલા આપશો? હાય તમારે મેં જોવું ને અત્યારે કહી દો
વરિયાળી 1200 રૂપિયાની થઈ એ પછી હું કોક પાસે લઈ આવીશ વિયાજવા બિયાજવા.
તો 500 રૂપિયા આપો અત્યારે, 500 આપો.
એક રૂપિયો નથી. વયોજા ને વયોજા. ફોન ફોન બોન બધું હેરીને આવ્યો, સંપલા બંપલા બધું બધું ઘરમાં.
સંપલા બંપલા લઈ આવું બધું.
સો બન્યો પાક્યો, સો બન્યો પાક્યો હે,
એને મને કીધું કે આ સટે કાઢતો, મેં કીધું એ તો રહ્યા દે. મેં મારા બાપુ મને હાવ માર
સો બન્યો. દઈ દેવા પાટલું કાઢીને વેસી મારવાનું હતું. સો બન્યો, સો બન્યો.
જાવ દે બાબા જાવ.
ઊભો રે. મારા જેનું છોકરું હાવ લખણ ખોટું પાક્યું હે. મારા જેનું તું ક્યાં વાયા વાયા ઉપડી? છોકરું હાવ લખણ ખોટું પાક્યું હે. જુગારમાં મારા જેનું સંપલા અને મોબાઈલ ને બધું હેરી ગયું. માન માન એક રોય રોઈને મોબાઈલ લઈ દીધો તો એ કે પાટે કપાઈ દઈશ, નહીં મોબાઈલ લઈ દો તો મોબાઈલ લઈ દીધો. મારા જેનો જુગારમાં હેરી ગયો. આ ભાગ પ્રમાણે સારું આ વાડી છે ને હે 2.5 વીઘા જેવું કંઈક, તો આ વાડી રહીને એનો દસ્તા કે કંઈક હંગરીને તેજુરી મૂકવો પડશે ચાવી મારીને. ને આ રહ્યો ને આ દસ્તા કઈ વેસી મારે એવો, દસ્તા એક લઈને ચોરી કરે એવો. લાય થોડાક ઈંધરા બિંધરા કાપી નાખું.